Good morning, જય સ્વામિનારાયણ, જય માતાજી. Welcome to my YouTube channel in my new vlog The Real ધુલામાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજનો વ્લોગ સવાર સવારમાં શરૂ થઈ જશે ને તો અત્યારે સવારમાં હલ્દી રસમ છે, એટલે બધાય આવી ગયા છે અહીંયા તૈયાર થઈ થઈને અને ફોટા પડે છે. અને અંદર હલ્દી રસમ છે અને આમ સામે ભાઈ અગ્નિકભાઈ ગાડી પાર્ક કરે છે. સો ગાઈસ, અમે અહીંયા ફોટા પાડીએ છીએ. આ હાર્દિકનું કુર્તું નહીં પણ એણે પહેરી લીધું છે, પછી બદલાવાટો કપડાં છે એના.
તારો
ઓય જગ્યા છે ડેગીમાં નાખવાનું છે,
તાર મોડલ અહીંયા છે. ઓય રિયલ ધુલો મોડલ
પણ લ્યો ને નાખી જો ને.
નાખી જો ને હવે તમને બહાર લઈ જાવ લઈ જઈએ ઘડીક. હાલે.
લે એ અમારે લઈ જવાનું. સો ગાઈસ, ગાડીની ડેકી મળી ગઈ છે તો જરીક અમે એમાં નાખી દઈએ. ગાઈસ, હવે હલ્દી બધી બધી પતી ગઈ છે અને બધા અહીંયા બેસી ગયા છે અને અહીંયા બધા બેસી ગયા છે. હવે બધું કામકાજ બતાવીને થોડાક હલ્દીમાં વ્યસ્ત હતા એટલે એનો કઈ વીડિયો આવ્યો નથી.
હું કેવું કહી દઉં.
ફૂલડા ઉડાડા, તકિયા ઉડાડા, ગાડલા ઉડાડા, બધું ઉડાડા. હું ઉડાડું બીજું કઈ
બીજું બીજું મને ઉડાડતા હતા પણ મેં ના પાડી પછી.
એવું છે ના પડી એવું છે.
મેં કીધું હું પહેલેથી ઉડ્યો તો પછી
દર્શન તને ઉડાડ્યો
ના ના દર્શન નીચે પડી ગયો, ઉડાડવા ગયા પડી ગયો.
એવું છે એમને ઓછો જ ન થયો એમને.
મને હા એટલે કોક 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 ઢીકા માર લેતો હતો. હું કોક ઢીકા મારે યાગની યાગની ઉપર ઢીકો મારે.
તો ગાઈઝ, હવે ટૂંક સમયમાં એટલે કે કેટલા વાગ્યા? દસ વાગી ગયા છે.
ના ના દસમાં દસ
હા ના ના દસ જ વાગી ગયા છે અને હવે અગિયાર વાગે લગભગ I think જમવાનું હશે.
ઇન્ડિયા શું હશે?
એ મને નથી ખબર.
અલા યાર તને
એ એ આગળ આમ ટેબલમાં હમાઈ જાય ને તો આપણે ઉતાર લે. હું છે ને એવું છે.
કોન્ટેન્ટ તો આપ બ્રો, કોન્ટેન્ટ તો આપ, ખાવાનો કોન્ટેન્ટ.
હું ખાવાનું કંટે એક રોટલી, બે શાક,
એક લાપસી,
એક લાખ છે જો હવે કિરણ
એક લાપસી, ખમણ, એક ખમણ, બે ત્રણ નહીં એક જ ખમણ,
છાશ,
દાળ ભાતના દાણા કેટલા?
દાળ ભાતનો દાણો એક જ, નીંદર આવે પછી
પછી દાળનો ગ્લાસ, છાશ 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 નો ગ્લાસ એક.
એવા જ લોગ હોય. હા, છાશનો ગ્લાસ તમારે જેટલા પીવાય એટલા.
કાલ તો બુર્જ ખલીફા બનાવ્યું.
એવું છે. એ હા, હવે ગાઈસ જમવા ટાઈમે મેળા. જમવાનું શરૂ થઈ ગયું છે અને ડીશમાં શાક, રોટલી, દાળ ભાત અને ફાટા લાપસી લાગે. લ્યો એક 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 વસ્તુ બધે લેવાનું શરૂ કરજો. લ્યો સ્ટાર્ટ તો કર યાજ્ઞિક, લે લે હરખો સ્ટાર્ટ તો કરી દે.
હલો હલો હવે ડીશ લઈ ગયો. તને કોન્ટેન્ટ મળી ગયો?
હા, કોન્ટેન્ટ મળી ગયો મને.
કોન્ટેન્ટ લેવા આવ્યો
હાલો દરેક ડીશ લઈ લેવી હવે.
હું યાર એક એક ખમણ ખાઈ લેવાનું હતું યાર.
મોટા
ટીચું તો છે ને.
આ ઈ બધું તારી હાટું બધું રાખ્યું શું તમ તારે.
આજે કોક બધા ડીશું લેવાના નામે લઈ લઈએ. તમે જમી લીધું?
એ ઓલા ભાઈ ડીશ લેવાની મારું
ડાયરેક્ટ આજે બબે બબે ડીશું લઈને
હાલતો ફાલતો સુજલ કેમ છે?
હાલતો ફાલતો
હાલ તો હાલ તો સુજલ કેમ ગયો?
અહીંયા રહ્યો, અહીંયા રહ્યો, હાલતો ફાલતો ચલો.
બા અહીંયા રહ્યો તો ઠીક.
આ જલાલ તો દર્શન, જલાલ તો દર્શન, હાલતો ફાલતો જલાલ તો દર્શન.
ગયા દર્શન જલાલ આ
નલ્લા મીત.
એ ભાઈ રેવા દે, મારું નહીં આવે.
આનું
સ્વાગત કરી નાખું,
બેરોજગાર ખેલાડી.
બેરોજગાર ખેલાડી.
બાકી બીજું રેવા દે.
એવું છે.
સ્વાગત કર.
યાજ્ઞિક યાજ્ઞિક બાકી રહી ગયો, યાજ્ઞિક બાકી રહી ગયો પેલા.
તારે તારો વાર, તારો વાર, તારો. નામ જ ઈ નકામો માણસ છે, રહેવા દે.
એવું છે.
એ
યોગીદાસ પ્રોસેસિંગમાં છે.
હાલ તો હવે તે કે હું બાકી રહી
યોગીદાસ, યોગીદાસ.
આનું આનું નામ રાખી ધાર
ધાર
હું.
ધાર.
જાડી તો છે તે.
જાડી તો તું ધાર રાખી ગલી, જાડો તો ધાર રાખી.
ઓય.
આપણે કઈ જગ્યાએ જવું? વાહીનો ટેબલ ખાલી છે, ઉભું રહી જવાનું છે ને.
આપણા વાળા ખાલી છે.
હા હો, ન્યા જઈને
ઓલા બેઠા છે, બેહવાની સુવિધા છે આપણે તો. હું
એવું છે.
આ તમે યાર ભૂલ કરી કે ખમણ લઈ લેવાનું હતું એની ડીશમાંથી યાર.
હું તો બેઠો જ છું.
તો હાલો હવે ડાયરેક્ટ જમી લેવી,
હું યાર યારની સાય
જમવાની ડીશ લઈને પાછો
પછી હવે
તમે બધા મુહૂર્ત કરે તો એવું
બતાવશું અમને જરાક.
હા જમવાની ડીશ લઈને પછી તમને પાછું બતાવી દેવું હરખું
કર્યું.
આવજો આવજો અને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ, રિયલ ધુલો.
વ્યવસ્થિત નિરાતે. વ્લોગમાં બના રહેજો. ઓકે ઓકે ડન.
લાઈક ઠોકી દેજો, ઢીકો મારી દેજો, લાઈક ઢીકો મારી,
હા, લાઈક ઠોકી દેજો.
લાઈક ઠોકી દેજો અને જેમ બને ને એમ આપણે વ્યૂની જરૂર છે. બસ પૂરું બરોબર.
ઢીકો મારી દેજો બે ચાર. દેખાય છે, રેડી.
તો ગાઈસ બધા આવી ગયા છે.
હાલો ખાવા.
આઈડી નામ તો કહી દે મારી.
તારી આઈડી નામ મિત ગજેરા સિક્સટીન.
મીત અંડરસ્કોર.
પાછો મેન્શન નીચે કરજે.
ઓકે, મેન્શન કરી દે.
હા બસ.
તો રોટલી છે, દાળ, શાક,
હાલો ગાઈસ, જમવા.
એ મારું બાકી છે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ.
મગ, વડા લપસી, ખમણ, પાપડ, સલાડ.
હું કહું હું કહું સ્માઈલી છપરી zero zero seven.
હા, પણ એમાં બ્રેકેટમાં છે નાનો બેરોજગાર.
Okay, ready, done. છબરી. તો હાલો થોડુંક હવે જમી લેવી, બસ ડાયરેક્ટ જાન આવે એ પેલા અમારે આવવાના છે ફાર્મમાં તૈયાર થઈ, તો ત્યારે મેળા.
હું પહેરવાના તમે?
હવે ફાર્મમાં તૈયાર થઈને આવી ગયા છે અને ફોટોગ્રાફી હાલી રહી છે. અહીંયા બધે જ્યાં જોવો ત્યાં ફોટોગ્રાફી ફોટોગ્રાફી છે. બધા ફોટોગ્રાફર ભેગા થઈ ગયા ને મોડલ ભેગા થઈ ગયા છે. આમ જો સૂટ બૂટ પહેરીને આમ મોડલ તૈયાર થઈ ગયા છે. સો ગાઈજી, શું ચાવી દેવા આવી ગયો છે આ મોડલને. એ તમને બોલાવે, આમ જાવ ની વિજય કાકા, તમને કહું આમ જાવ, બોલાવે. ગાઈજી સરખો ઉભો રહી જાજે. ખીચીક ખીચીક, સ્માઈલ, ખીચીક. <laughs> હાલો રેડી ડન. તો ગાઈઝ બીજે હવે જાઉં છું, ફોટા કંઈક બીજે હાલે છે.
અહીંયા ભાઈ પીછું બીછું ની તૈયારી ચાલી રહી છે ભાઈ. સો અહીંયા પીછું લઈને આવી ગયા છે ભાઈ, મોર પીછ.
મારું પીછું
અને અહીંયા ફોટો શૂટિંગ ચાલી રહ્યું છે. આ હરખા ફોટા પાડજો હો.
એ આ ધમો તમારો ફોન લઈ ગયો.
ખીચી. હાલો રેડી ડન.
મારો બીજો પોઝ આપો.
પોઝ આપો, પોઝ આપો, એમ ન હોય. સ્માઈલ.
લે ધુલિયા મારો પપ્પાનો પાસે લે તો સંજુ બાદ હાલે.
સો અહીંયા વ્લોગ ચાલુ છે.
ઓય માવો નહીં નાખતો.
ધાર્મિક ક્યાં ગયો ભાઈ?
આ બાજુ ભરે.
ઓ ધાર્મિક, અહીં બોલાવે, અહીંયા આવી નહીં તું, જલ્દી દોડ. એ નથી લગાડવું પણ એલા ભાઈ.
આ તું જાવા દે, તારું પીછું નથી લગાડવું, અમારે મગજ નહીં પેલા.
એ તું અંદર નાખ, ઓલું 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 અંદર નાખ. ખીચો ખીચો ઓલી બાજુનું
ઓ તો રે પણ એવી કઈ નથી બગડી ગયો.
ભાઈ પીછું બોલે દો હાથમાં.
આ યુટ્યુબર
ખીચી. સ્માઈલ. એ દાંત કાઢ.
ઓય તમે જાઓ ને ઘડીક પણ કહું છું પપ્પા હારે પાડવો છે. સંજુ આ સીધું ખુરશી લઈને બેસી જાય.
બધા હવે ફોટા પાડી રહ્યા. મારો પટ્ટો એને ક્યાં મૂક્યો?
કૃષ્ણ બાગીટમાં છે.
પાકીટમાં છે. એ હરખો નહીં થાય,
સરખું નથી થતો, મેં જોયું પછી જ નહીં.
ઓલો કટ કરીને કરવું પડે એવું છે.
એમ નથી રહેતું.
થોડુંક ઢીલું જેવું તેવું રહેશે, ઉતરી જાય. હાલું ત્યાં
તો લે તકશું તો તે ફોટો પહેર્યો છે.
હવે કંઈક ગોતવું પડશે.
આપો દુલાભાઈ ને. હાલે હાલે દુલાભાઈ ને.
હા, એમ તો વાંધો નથી, એટલે હાલે એવું છે. હું હાલે તકશો, બરોબર ને? શાંતિ ને? હવે અહીંયા ફૂલ તૈયારી હાલે, કંઈક રિસેપ્શન જેવું લાગે છે. આમ જુઓ, ઓલા ટેબલે છે ને, ઓલા ટેબલે ત્યાં સૂપ છે, આ ટેબલે ચાંદલો લખાવવાનું છે, આ ટેબલે ફૂલ થાળી છે. મહેમાન આવે એટલે એ બધા જમી લે, આપણે નિરાતે જમવાનું છે, એટલે વાર લાગશે. કંઈ મેનુ તો ખબર છે ને, I think તો ઓલા પણ સૂપ જ છે, લાગે તો એવું જ છે. તો સારું, ચાલો હવે જાન આવે ત્યારે મેળા પગમાં બન્યા રહેજો. હવે અમે ફોટા પાડવા નીકળી ગયા છીએ અને ડ્રાઈવર ભાઈ હવે ગાડી હકાવે છે
મિસ્ટર મીત ગજેરા સિક્સટીન.
અને બધા ભાઈઓ પાછળ બેસી ગયા છે.
સ્માઈલી ઝીરો સેવન તો જ કહેવાય ભાઈ, હું તો ન કહેવાય ભાઈ.
યોગેશભાઈ, હે
સ્માઈલી ઝીરો સેવન તો જ કહેવાય એમ.
એવું છે,
હા,
હા, છપરી સ્માઈલી ઝીરો સેવન છપરી.
ઉડે તો જ. આ
બાકી
ઉડે તો જ હા, બાકી અરે બાજુ વાળા ખદડા હોય.
મોરે મોરો એવું છે.
અરે ભાઈ, તમે તમારી
આપડા વાળા ને બીજા વાળા, બીજા વાળા.
બીજા વાળા. હા,
તમે તમારી હદમાં રહેજો, નકર શર્ટના બટન ખુલતા વાર નહીં લાગ્યો.
એવું?
હા.
ઓહો,
પછી ભલે બે સૂટ ના ખુલ્લેલા હોય.
ચાલો,
શૂટમાં તો એવું તો હાલતું રહે ભાઈ.
એ તો એ તો ભાઈ જરૂરી છે.
અરે કાલ પેલા same location, same location,
હા, same location, Same photo.
same photo.
પણ Sujal થોડોક હાથ આમથી આમ ફેરવી નાખજે.
Okay bro. Sujal તે હાથમાં લોચો માર્યો છે. સુજલે તે નહીં, સુજલે માર્યો છે.
સુજલ સુજલ એટલે જ મેં સુજલ ને અગાઉ કીધું હતું.
સુજલ નો લોચો હતો.
સુજલ કોણ નથી દેખાતો?
સુજલ બહાર નો હાથ હતો રાખવાનો બ્રો.
હાથ ચાલાકી નહીં સુજે.
બસ સુજલ જરે કઈ જોઈ લે. હા બસ ઓકે.
એમાં એવું છે,
ભાઈ સબસ્ક્રાઇબ કરી દેજો બધાય.
હા ભાઈ, મારી ચેનલ ને
એમાં એવું છે, સાંભળો, રિયલ ધુલાના ફેન સાંભળો. આ અમારો સુજલ છે, એનું બિચારાનું હમણાં છે ને તાજું તાજું થયું હતું ને પાછું બ્રેકઅપ થઈ ગયું.
એવું છે?
હા, તાજું તાજું થયું હતું ને બ્રેકઅપ થઈ ગયું, એટલે થોડોક છે ને બિચારો મૂંઝાઈ ગયો છે.
તાજુ એની સાઈડ થી
કેમ બ્રિજદાન ગઢવી નડી ગયો?
એમાં એવું છે કે
તો ગાઈસ, the real ધુલાને લાઈક, share, subscribe અને કોમેન્ટ કરી દેજો.
સબસ્ક્રાઇબ ને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ અને સબસ્ક્રાઇબ કરો ને, આઈ સબસ્ક્રાઇબ આઈ સબસ્ક્રાઇબ કરો ને તો બેલ આઇકન તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તું પેલા બોલતા શીખે જા. નહીં, તું પેલા બોલતા શીખે.
જે કરો ને ઈ આને કરજો, બાકી આને હેટ કરજો.
કનૈયાલાલ અહીંયાથી નહીં આવતા ભાઈ.
એવું છે આને? હાલો ઓકે, રેડી, ડન.
અને સાંભળો, એક એક લાસ્ટ લાસ્ટ Meet underscore Gajera underscore સોળ, એને ફોલો કરી દેજો, બરોબર?
હા, લાસ્ટ લાસ્ટ. એને ફોલો કરવાનું બોલતા નહીં, નકર મજા નહીં આવે.
ફોલો કરીને બ્લોક કરજો.
હા, ફોલો
ફોલો કરી દેજો, બાકી યાર આ ધુલા ફોટા નહીં પડે બધાની.
કોલોબરેશન નહીં થાય એવું
હા,
બધાની આઈડી કેપ્શનમાં મળી જશે તમને ભાઈઓ.
આઈડી કેપ્શનમાં આવી જાય.
ડિસ્ક્રિપ્શનમાં મળી જાય.
મારી તો લખી નાખજો.
અને કોઈ મારા લાયક શું
હા, તારી લખી નાખે
મારી
કન્યા હોય,
તો ગાઈઝ હવે ડાયરેક્ટ ફાર્મમાં મળીશું.
તો જરૂરથી બ્લોક કરજો.
મારા લાયક શું કન્યા શું કન્યા હોય,
આવજો વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ જોવાનો ચૂકતા નહીં. બે દિવસનો વ્લોગ હજી એડિટ નથી થયો, પણ એડિટ થાય એટલે તરત મુકાઈ જાય.
મારા લાયક શું કન્યા ધુલા લે જલ્દી.
ગાઈઝ હવે અહીંયા જમવા આવી ગયા છીએ. વેજ ક્રિસ્પી છે આ.
ગાઈ જીજ
હા ગાઈઝ is. અને અહીંયા સૂપ છે અને આ બાજુ ફૂલ થાળી. પેલા વેજ ક્રિસ્પી ને એવું ખાઈ લેવી. સુજલભાઈ ખાઈ છે.
મંદે ને
આ બાજુ અનિલ કાકા સૂપ લઈને આવ્યા.
ભગત
આ વ્રજભાઈ વેજ ક્રિસ્પી ખાય છે.
ઈ શું કરે આ?
તો હવે ડાયરેક્ટ ફૂલ થાળી મળીશું. બ્લોગમાં ધીરે ધીરે બન્યા રહેજો, બહુ ફાસ્ટ નહીં, ધીરે ધીરે. ફાઇનલી હવે આપણે જમવા આવી ગયા છીએ. જમવામાં મેનુ જરીક બધા બોલ દેજો, એક એક વસ્તુ બધા લાઈનમાં બોલજો. તારથી સ્ટાર્ટ કરો છો, બોલ.
હું પાપડ છે.
નેક્સ્ટ
હાર્દિકની ફેવરેટ છાશ.
હાર્દિક, હાર્દિક નેક્સ્ટ શું છે જમવામાં બીજું?
એની ગાણો
નેક્સ્ટ હાલ હાલો આવી જાઓ, હાલો.
ભજીયા ભજીયા બધું છે. એ હવે દે ને ભાઈ.
રબડી છે, રબડી.
રબડી નેક્સ્ટ.
શાક પનીરનું અને પરોઠા.
એવું છે, ભજીયા, શાક બાકી રહી ગયું.
શાક બોલો, હું શાક હું બોલો.
કંઈક બરફી છે કંઈક. બધા જમવા માંડ્યા છે. હવે આપણે જમી લેવી શાંતિથી, નિરાતે ગળસી લેવી.
હા, સભ્યતા.
માન મર્યાદા.
આ જો બધા ડીશો લે છે. તો હાલો હવે જમી લઈએ, બ્લોગમાં બન્યા રહેજો. પાછો કહી દેજો, બ્લોગમાં બન્યા રહેજો. તો હવે ફાઇનલી જમી લીધું બધાએ અને જાન અહીંયા પહોંચી ગઈ છે. દુલ્હાને થોડાક આમ ચાંદલા કંકુ ચોખા કરે છે,
નાક ખેંચવાની પરંપરા.
આમથી આમ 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 કરે છે, આમ કરે છે.
મને એનો લેશો.
હાલો રેડી રેડી. આમ આમ કરે જમી તું એમ કરે છે, એવું છે.
નાક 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 દબ્યો હતો છેલ્લે, નાકે કંકુ વાળું કરે, પાછો ઓલો આમ કરે.
એટલે આમ લે પકડો, એવું છે.
કેમ કરે?
આગો જાની હવે.
એટલે એ આપણે જાનૈયા વાળા છે. હાલો
એ આપણે ઊંધું થઈ ગયું.
હા સરસ, તમને વાંધો નહીં. કંકુ ચોખા ચોટાડે છે.
વિદાયની વખતે રોવાનો સમય આવશે.
બોલાવે બોલાવે આમ જાની જાને પણ હવે જાની અહીંયા રહ્યો જાને પણ
ફોન માંગે નથી દેવો.
એવું છે. શું કરવા નથી દેવો? આમ જાને પણ ફોન દઈ જાય ને,
નીકળ હાલ, હાલ જવા દે.
ફોન દઈ જાય, જા ફોન દઈ જાય.
હાલો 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 હાલો.
ઓ અહીંથી
હા બસ પાણી પીવી છે.
અહીંયા.
હા અરે પાણી પીને સીધા જ આવ્યો. હાલો
સો ગાઈઝ
એ ત્રણેયને હું પકડું. હાલો.
આવી ગયો છે ફોન, ગાય ગા નીકળ્યો. હાલો બ્લોગમાં બનાવી ગયો અહીંયા મેળા. ફાઇનલી હવે જાન આવી ગઈ છે ને બધા બેસી ગયા છે. અહીંયા ઉપર બધા આવી ગયા છે અને વિડીયોગ્રાફર આવી ગયો છે હવે. અને વરાજો જાય છે ધીરે ધીરે એના સ્થાન ઉપર પ્રસ્થાન કરવા જઈ રહ્યો છે. અને આ બાજુ બહેનો ની બધા ઊભા છે. વરાજો આવી ગયો છે એનો પ્રસ્થાન હવે પ્રસ્થાન કરવા જઈ રહ્યો છે. ટૂંક સમયમાં જવતર હોમવાનું અને એ બધી ધીરે ધીરે શરૂ થાય ફેરા ભરવાનું ને એવું. તો હવે જ્યારે મેળા.
તો ફાઇનલી મિત્રો, હવે ઘરે પહોંચી ગયા છીએ અને આજ તો બધો કાર્યક્રમ પતી ગયો, વિદાય પતી ગઈ. તો મસ્ત વ્લોગ છે. સોંગના કારણે ઓડિયો ક્લિપ નથી લીધી, કેમ કે સોંગનો અવાજ આવે ને ઓડિયો કાંઈ હરખો સંભળાય નહીં. તો વ્લોગ જોજો, મસ્ત છે. વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે સુરતના ત્રણ દિવસ છે, તો આવતા નેક્સ્ટ વ્લોગમાં હવે મળ્યા. તો આવજો, ટાટા, બાય બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેમ બને એમ ચેનલ શેર કરી દેજો. આવજો, ટાટા, બાય બાય.